ગુજરાતમાં પ્રેમ લગ્નને લઈને હવે પાટીદારો મેદાને આવ્યા છે અને જાણે કે રાજકીય રંગ પ્રેમ લગ્નના વિરોધમાં આપવામાં આવી રહ્યો હોય તેવો ઘાટ પણ સર્જાયો છે. પ્રેમ લગ્નના વિરોધમાં મહેસાણામાં રેલી કાઢવામાં આવી અને જે અગ્રણીઓએ પ્રેમ લગ્નના વિરોધમાં પોતાની જ અક્કલના દુશ્મન બન્યા હોય તેવી વાત પણ કરી છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગોપાલ ઈટાલિયા દ્વારા તાજેતરમાં મુખ્યમંત્રીને પત્ર લખીને લગ્નના કાયદામાં કેટલાક સુધારા કરવાનું સૂચન કર્યું હતું. તેવામાં આજે પાટીદાર આગેવાનો દ્વારા મહારેલી કાઢવામાં આવી. સાથે છોકરીઓ પ્રેમ લગ્ન કરે છે તો માતા પિતા મિલકતમાંથી તેને બેદખલ કરે તેવી માંગ પણ કરવામાં આવી. જોકે પ્રેમ લગ્નના વિરોધમાં ભેગા થયેલા અગ્રણીઓને પાટીદાર દિકરી પ્રેમ લગ્ન કરે તો જ વાંધો છે, કારણ કે દીકરો પ્રેમ લગ્ન કરે તેને લઈને કોઈ સ્પષ્ટતા આ અગ્રણીઓ દ્વારા કરવામાં નથી આવી. ખરેખર તો પાટીદાર સમાજમાં દીકરીઓની સંખ્યાને લઈને ચિંતા કરવા જેવી બાબત છે, પરંતુ તેને લઈને કોઈ પણ અગ્રણીઓએ મગનું નામ મરી નથી પાડ્યું. પહેલા તો પાટીદાર અગ્રણીઓએ પ્રેમ લગ્નને લઈને શું વિરોધ કરી રહ્યા છે તેમને સાંભળીએ.
આજે મહેસાણા ખાતે જનક્રાંતિ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે ને એ આયોજન એટલા માટે છે કે ભાગેડુ લગ્ન પ્રથા વિરુદ્ધ કાયદો બનાવવામાં આવે અને એના નિયમોમાં ફેરફાર કરવામાં આવે. અઢાર વર્ષની દીકરી જ્યારે કહેવાય કે પ્રેમ લગ્ન કરી શકે એવો કાયદો છે, તો એની અંદર અમે વિચાર્યું છે કે બાવીસ વર્ષ સુધીનો કાયદો બનાવવામાં આવે અને જ્યાં પણ રહેતા હોય દીકરી અને લગ્ન નોંધણી જે તે વિસ્તારમાં રહેતા હોય ત્યાં જ કરવામાં આવે અને લોહીના સંબંધ જેની સાથે હોય કે મા બાપની સહી હોય એવી જ લગ્નને માન્ય ગણવામાં આવે. આ કાયદા માટે મહેસાણાની અંદર જ્યારે એક સભા હતી ત્યારે માનનીય મુખ્યમંત્રી આવ્યા અને એની અંદર એ જાહેરાત કરીને ગયા હતા અને આજે દોઢ વર્ષ થઈ ગયો છતાં એ કાયદામાં કોઈ ફેરફાર થયા નથી. તો આ જનક્રાંતિ મહારેલીનું આયોજન એટલે કરવામાં આવ્યું છે કે જલ્દીથી જલ્દી આ કાયદા માટે નિયમ બનાવવામાં આવે ને કાયદામાં સુધારા વધારા કરવામાં આવે, અને જો સુધારા વધારા નહીં કરે તો આગામી દિવસોમાં આ શરૂઆત મહેસાણાથી થઈ છે એવી રીતે આખા ગુજરાતમાં આ જનક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવશે.
રાજકીય જે રંગ કહેવાય કે જે રાજકીય માહોલ ઊભો કરવા માટેનો જે માહોલ છે, તો એ બારામાં શું કહેશો?
જો આમાં રાજકીય માહોલ ઊભો કરવાનો સવાલ એટલે નથી થતો, કારણ કે આ મંચ પરથી તમામ સમાજના આગેવાનો છે, કોંગ્રેસ, ભાજપ, આપ અને તમામ રાજકીય પાર્ટીઓનો પણ અહીંયા તમે જુઓ છો મેળાવડો છે અને બધાએ જ તમામ સમાજના આગેવાનોએ પણ આને સમર્થન કર્યું છે. પાટીદાર સમાજની દીકરીઓ ભાગી જાય છે એવું નથી, પણ દરેક સમાજની દીકરીઓ એ ભાગેડુ લગ્ન પ્રથા, જો અમે પહેલા જ કહું છું કે પ્રેમ લગ્નને વિરુદ્ધમાં અમે ક્યારેય નથી, પણ જ્યારે ફસાવી ફોસલાવી અને ખોટી ડિમાન્ડો કરીને દીકરીઓને લઈ જવામાં આવે છે, એને ફસાવવામાં આવે છે, ભોળી દીકરીઓને ફસાવી અને લગ્નની જાળમાં ફસાવવામાં આવે છે, એના વિરુદ્ધમાં આ જનક્રાંતિનું રેલીનું આયોજન કર્યું છે. આ કોઈ રાજકીય રંગ આમાં નથી. આમાં તમામ પક્ષોનું જોવો છો કે તમામ મંચ પરથી આજે બધાએ આહવાન કર્યું છે કે આ ગુજરાતમાં જનક્રાંતિની રેલીનું આયોજન આવનારા દિવસોમાં કરવામાં આવશે, નહીં કોઈ પક્ષપાત કર્યા વગર.
દસ લાખની જે મા બાપના નામે એફડી કરવામાં આવી રહી છે એ બાબતે શું કહેશો આપ?
બિલકુલ, અત્યારના સમય સંજોગોમાં આપણે જોઈ રહ્યા છીએ કે જો દીકરીને અઢાર વર્ષની ઉંમર સુધી એને પાલી પોષીને ભણાવીને મોટી કરવામાં આવે છે તો ચોક્કસ એ મા બાપને નિરાધાર છોડીને જતી રહે છે, તો એના નામે પણ દસ લાખની એફડી કરવામાં આવે જેથી કરીને મા બાપનું ભરણ પોષણ પણ થઈ શકે. કારણ કે અત્યારની પરિસ્થિતિમાં અમુક દીકરાઓ તો જાણી જોઈને પૈસાવાળાની દીકરી હોય તો એને ફસાવે છે, ટાર્ગેટ બનાવે છે, પછી છૂટાછેડાઓ માટે એલુમની માંગવાના પણ ઘણા કિસ્સાઓ અમારા સૌરાષ્ટ્રમાં વધારે ચાલી રહ્યા છે. કારણ કે એવું ટાર્ગેટેડ બનાવે છે કે ભાઈ આ કરોડપતિની દીકરી છે તો એને ફસાવો, એને એને છૂટાછેડા માટે પૈસા માંગો. એટલે એના માટે પણ આ એક કાયદો એટલે બનાવવો જરૂરી થઈ ગયો છે કે એના નામે દસ લાખની એફડી પણ કરવામાં આવે.
જે દરેક સમાજમાં એક પીડા છે, મા બાપની પીડા છે કે છોકરીઓને વીસ વીસ વર્ષની મોટી કરી અને ભાગીને પ્રેમ લગ્ન કરે અને પોલીસ સ્ટેશનમાં એવું કહે છે કે હું મારા મા બાપને ઓળખતી નથી, તો આ મા બાપની પીડાનું દર્દ અમે આજે ઉજાગર કર્યું છે અને પ્રેમ લગ્ન નોંધણીના કાયદાના ફેરફાર માટે અમે મહારેલીનું આયોજન કરેલું છે. એમાં સૌ આગેવાનો, સર્વ જ્ઞાતિ સમાજના આગેવાનો પધારેલા છે. એમાં અમારી માગણીઓ છે કે ત્રીસ વર્ષ સુધી મા બાપની સહી રાખો, ચાલીસ વર્ષથી વધુના સાક્ષીઓ રાખો, છોકરી જે વિસ્તારની વિસ્તારની કોર્ટમાં જ પ્રેમ લગ્ન થવા જોઈએ અને કોઈ છોકરી પ્રેમ લગ્ન કરે તો મા બાપની તમામ મિલકતમાંથી એને બેદખલ કરવામાં આવે એવી અમારી માગણી છે.
અ, ક્યાંક ના ક્યાંક મોટી ઉંમરના અ, જે છોકરીઓ હોય છે, મોટી ઉંમરની વ્યક્તિ, એ પણ પોતાના છોકરાઓને છોડીને પણ બીજા અ, વ્યક્તિ સાથે જતા હોય છે, એ એ બાબતે શું કહેશો?
એ પણ ખોટું છે, એ પણ ખોટું છે. તો એ જે મૈત્રી કરારનો કાયદો પણ હવે બદલવાની જરૂર છે, કારણ કે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે જ કાયદા હોવા જોઈએ.
જો ગુજરાતમાં ભાગેડુ લગ્ન પ્રથા એ ગુજરાતના સર્વ સમાજનો બહુ મોટો સળગતો પ્રશ્ન છે અને ગુજરાત સરકાર આ ભાગેડુ લગ્ન પ્રથાની વિરોધમાં કોઈ કાયદામાં સંશોધન કરે અને આ વાત સરકાર સુધી પહોંચે એના માટે આજની રેલીનું આયોજન છે.
કોણ કોણ જોડાશે?
આ રેલીમાં ગુજરાત પાટીદાર અનામત આંદોલન સમિતિના મોટાભાગના તમામ નેતાઓ મનોજ પનારા, દિનેશ બામણિયા, ગીતાબેન પટેલ, નરેન્દ્રભાઈ અને સતીશ ઠાકરે અને સતીશ પટેલ અને સુરેશ ઠાકરે દ્વારા તો આયોજન છે, એટલે મોટાભાગે બધા આગેવાનો પાટીદાર આંદોલનથી જોડાયેલા બધા આમાં જોડાઈ ગયા.
ભાગેડુ લગ્ન પ્રથાને લઈ અને આખે આખું આયોજન છે. ભાગેડુ લગ્ન પ્રથાના વિરોધમાં કાયદો બને એના માટેનું આયોજન છે.
સમગ્ર ગુજરાતમાં પાટીદાર આંદોલન સમિતિ અને દરેક સમાજના લોકો દ્વારા એક માંગણી કરવામાં આવી છે કે દીકરીઓના ખાતે પ્રેમ સંબંધના નામે જે લગ્નમાં અવિશ્વાસ અને ગેરખાત ઊભો કરીને છેતરપિંડી થાય છે તેને લઈને સરકાર કાયદો બનાવે.
અને પ્રેમ લગ્ન સુધારા વિધેયક એ રાજ્ય સરકાર વિધાનસભા ગૃહમાં ખરડો લાવીને કરી શકે તેમ છે. આ વિષયમાં બધા સર્વ સમાજના આગેવાનો જ્યારે અહીંયા પધાર્યા હોય એ સૌને હું નમસ્કાર કરી અને વંદન કરીને એક જ વાત કહેવા માંગુ છું કે દીકરી એ દરેકની દીકરી હોય છે, એટલે દીકરી માટે જે કાંઈ પણ આ ભગીરથ કાર્ય આયોજકોએ કર્યું છે તેમને હું બિરદાવી અભિનંદન પાઠવી.
બે હજાર બાવીસમાં મુખ્ય માંગણી મૂકવામાં આવી હતી, એને લઈને સરકારે અત્યાર સુધીમાં કોઈ પણ પગલાં લીધા નથી. એટલે સમગ્ર ગુજરાતમાં એક જાગૃતિના અભિયાન રૂપે દરેક સમાજના પરિવારો અને સંસ્થાના લોકો આ બાબતમાં સરકાર પાસે માંગણી કરી રહ્યા છીએ કે દીકરીના લગ્નની નોંધણી પોતાના જ વિસ્તાર અને વતનમાં જ્યાં આધાર કાર્ડમાં નામ છે ત્યાં થાય અને આ બાબતની જાણ માતા પિતાને પિસ્તાલીસ દિવસ પહેલા કરવામાં આવે, જેને લઈને ઉત્તર પ્રદેશ સરકારે એક કાયદો બનાવ્યો છે.
અને બીજી એક મહત્વની વાત, બક્ષીપંચ સમાજના દરેક સમાજના લોકોને જે શિક્ષણ માટેની જે આપણે વાત કરી છે બીજા મુદ્દા ઉપર, બીજો એક મહત્વનો મુદ્દો છે શિક્ષણ બાબતનો.
એવી રીતે સમગ્ર માતા સમાજના તમામ લોકો આ એક દૂષણથી ભોગ બનતા અટકે એના માટેનો અમારો પ્રયાસ છે. પ્રેમ લગ્નની વિરુદ્ધમાં નથી, પણ પ્રેમ લગ્ન નામે થતા છેતરપિંડીની વિરુદ્ધમાં અમે સંપૂર્ણપણે સરકાર પાસે કાયદાની માંગણી કરી રહ્યા છીએ.
ફ્રી શિક્ષણ એ દરેક સમાજ, નાના સમાજ.
તમે સાંભળ્યા પાટીદાર અગ્રણીઓ જેમણે પ્રેમ લગ્નના વિરોધમાં અલગ અલગ વાત કરી, પણ જેટલી પણ વાત થઈ તે દીકરીઓને લઈને થઈ. તો શું દીકરાઓ પ્રેમ લગ્ન કરે તો તેનો વાંધો આ નેતાઓને નથી? સાથે જ કેટલાક અગ્રણીઓએ વાત કરી છે કે છોકરી પ્રેમ લગ્ન કરે તો માતા પિતાની મિલકતમાંથી બેદખલ કરો, માતા પિતાની સહી ફરજિયાત કરો, સાક્ષીઓની ઉંમર ચાલીસથી વધુનો રાખો અને પ્રેમ લગ્ન કરે છે છોકરા છોકરીઓ તો તેમના મા બાપના નામે દસ લાખની એફડી કરાવવામાં આવે. આમ અલગ અલગ નિવેદનો પાટીદાર અગ્રણીઓએ આપ્યા છે. કાયદામાં સુધારો કરવાની વાત કરી રહ્યા છે અને પાટીદાર નેતાઓના આ નિવેદનને લઈને તમારો શું મત છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.